ભાભરમાં તસ્કરો ફરી ત્રાટક્યા, ત્રણ મકાનોના તાળા તોડ્યા. ભાભરમાં તસ્કરો ફરી ત્રાટક્યા, ત્રણ મકાનોના તાળા તોડ્યા. શિયાળાની પોષ મહિનાની કડકડતી ઠંડીમાં ભાભર વિસ્તારમાં તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. ત્યારે હમણાં થોડાક સમય પહેલા થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો નથી, ત્યારે વધુ એક ચોરીની ઘટના સામે આવી છે, જેમાં ભાભરની માધવ સિટી સોસાયટીના ત્રણ મકાનોના ગત મોડી રાત્રે કોઈ અજાણ્યા ઈસમોએ તાળા તોડી તરખાટ મચાવ્યો હતો, જેમાં શિક્ષક અશોકભાઈ આશલના મકાનના દરવાજાનો નકુચો તોડી મકાન અંદર પ્રવેશ કરી અજાણ્યા ઈસમોએ સેટી, પલંગ તેમજ તિજોરી તોડી અંદર રહેલા વસ્તુઓ વેરવિખેર કરી અંદાજે રોકડા રૂપિયા 10,000 તેમજ ચાંદીની લક્કી ઝાંઝરી વગેરે ચોરી કરી નાસી ગયેલ. આ બાબતે ભાભર પોલીસ મથકે જાણ કરવામાં આવેલ. અત્રે ઉલ્લેખનીય છે કે આ માધવ સિટી સોસાયટી, અયોધ્યાનગર સોસાયટીમાં વારંવાર ચોરીઓ થઈ રહી છે, છતાં પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં હોવાનું જણાઈ રહ્યું છે. પોલીસ ચોરીઓનો ભેદ ઉકેલવામાં નિષ્ફળ રહી છે. આ સોસાયટીમાં એમપી, એમએલએ સહિત પોલીસ કર્મીઓ પણ આ સોસાયટીમાં રહેતા હોવા છતાં વારંવાર તસ્કરો સોસાયટીને ટાર્ગેટ કરતા હોવાથી રહીશોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે અને ભાભર નગરજનોમાં ભાભર પોલીસનું નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.
Khemabhai Arjubhai, ગામ ખડોલ. મારો બાપલો અહીંયા શિક્ષકમાં નોકરી કરે છે મીઠા, અને માધવ સિટીમાં મકાન છે. પહેલું મકાન તૂટ્યું બાપજીનો જાસનવાડાના, એમને એથી ના તૂટ્યું એટલે આ લોકો અહીં આવ્યા. અહીં આવીને આ મકાનને લોક તોડ્યું. લોક તોડતા ન તૂટ્યું તો પછી સામેથી લોકોએ આખો પેલો શું કહે અને મજાકરો ખેંચી લીધો અને અંદર જઈ અને તિજોરી, લુગડા, તિજોરી ખોલી, તિજોરીમાંથી લોકોએ જે પૈસા હતા એ કંઈક 10,000 રૂપિયા લીધા છે. બીજું કંઈક છોકરાને પહેરવાનું હોય, પાયલ ને ફાયલ ને જે હોય એ બધું ચોરી કરી દે. જો આ સોસાયટીની અંદર આ સરકાર ભાજપની હોય અને આ સોસાયટીની અંદર એમપી, એમએલએ રહેતા હોય અને પીઆઈ ખુદ રહેતા હોય, છતાં જો ચોરી થતી હોય તો પોલીસની નિષ્ક્રિયતા છે. એટલે સાબિત થાય છે કે પોલીસ પણ આમાં ભળેલી છે. એટલે આવા જો ગરીબ માણસોને જો આ ચોરી થતી હોય તો મોટા માણસોને શું આવે? તો સરકાર આની સત્વરે તાત્કાલિક તપાસ કરે અને રૂઢા ગુનેગારોને પકડીને એને જેલને હવાલે કરે.
અગાઉ અહીંયા ચોરી થયેલી હશે?
અને અગાઉ કહે છે આ લોકો કે ભાઈ ચોરી થયેલી છે, એટલે લગભગ આ પોલીસ કાંઈ નિષ્ક્રિયતા દાખવે છે. નકર પોલીસના હાથની વાત છે, પોલીસ ધારે તો હાજે સાહેબ 2 કલાકમાં આ લોકોને પકડી લે. જય હિન્દ, જય ભારત.
શું નામ બાપનું?
ખેમાભાઈ હરજીભાઈ આસલ, ગામ ખડોલ.
ભાઈ ખેમાભાઈ આસલ. હું માધવ સિટીમાં છેલ્લા એક વર્ષથી રહું છું. આજે રાત્રે મારા ઘરે રાત્રે 3 અને 3થી 3:30 વચ્ચે તાળો તોડીને ચોરી થયેલી છે.
કેટલી રકમ લઈ ગયા, શું શું લઈ ગયા?
રકમની અંદર 10,000 રોકડા અને થોડુંક છોકરાને ચાંદીને એવું પડ્યું હતું, એ બધું લઈ ગયા છે. આ સોસાયટીની અંદર એમએલએ, એમપી, પોલીસ બધા રહેવા છતાં આ સોસાયટીની અંદર ચોરીના બનાવો અવારનવાર બનતા આવે છે. તો એને લગતી કોઈ કામગીરી સરસ થાય તો સારું. આજે રાત્રે જ 3 ઘરે તાળા તૂટ્યા.
એક સામેના મકાને ત્યાં ડબલ લોક હતો એટલે થયો નહીં, પછી મારા ઘરે તૂટ્યું. અને રાત્રે 3 થી 3:30 વાગે બનાવ બને, તે 4 વાગે મારે રાત્રે ઘરેથી પણ અહીંયા આવવું પડ્યું. જો ઘર મૂકીને અમે જતા હોય અને આવી ચોરી થતી હોય તો ઘરે એકલું મૂકીને જવું કઈ રીતે? એટલે આની અંદર કોઈ ઘટતી કાર્યવાહી થાય એવું છે.
અગાઉ કોઈ ચોરી થયેલી આ વિસ્તારમાં?
અગાઉ આ એક બે વખત ચોરી થયેલી છે.
હમ. એ ચોરો કોઈ પકડાયા, કઈ થયું કે પછી કઈ?
એ પકડાયા ના પકડાયા એટલે માહિતી લગભગ પકડાયા નથી, એટલે જ આ બીજી વખત થઈ. જો પકડાયા હોત તો અત્યારે આ અહીંયા ઘરે ચોરી થઈ હોત નહીં.
ઓકે.